નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? આજે ફરીવાર વિભાગ 1, પ્રકરણ નંબર 7, એના ભાગ 3 ની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. વિભાગ 1 અને વિભાગ 2માં આપણે પ્રશ્ન નંબર 1 થી 40 સુધીનો અભ્યાસ કર્યો. હવે વધુ મહાવરો કરીશું. દર્પણ પ્રતિબિંબ આકૃતિ કેવી રીતે શોધવી, ખોટા વિકલ્પ કેન્સલ કરો, સાચો વિકલ્પ મળી જશે. એ જ રીતે વધુ મહાવરા સાથે આજે ભાગ 3ની અંદર આપણે પ્રશ્ન નંબર 41થી 60 સુધીનો અભ્યાસ કરીશું. તો આપ સૌ રેડી છો તમારા પુસ્તક સાથે? તો શરૂઆત કરીએ. ચાલો ત્યારે 41, અહીં પણ દર્પણ આકૃતિ આપણે અહીં મૂકવાની છે બાજુમાં, જમણી બાજુ. તો જમણી બાજુ મૂકતા જે ડાબી બાજુ નીચેની તરફ ચાંચ છે એ પક્ષીની ચાંચ જમણી બાજુ નીચેની તરફ મળશે. તો સૌપ્રથમ નજર મારતા તરત આપણે કહી શકીએ કે એ અને બીમાં ક્યાંક ઓકે છે, પરંતુ સીમાં કેન્સલ, ડીની ચાંચ નાની છે માટે કેન્સલ. તો કોણ વધ્યું જવાબ? હવે એ અને બી. તો હવે શું જોવાનું? તો એની જે અહીં ખાંચાવાળી જે નિશાની આપેલી છે એ જે એની અંદર ઓકે છે, જ્યારે બીની અંદર તમે જોઈ શકો છો ત્રિકોણ જેવી છે, માટે કેન્સલ. તો સાચો જવાબ એ આપણો બની જશે. એ જ રીતે પ્રશ્ન નંબર 42 જોઈએ. 42ની અંદર તમે જોઈ શકો છો દર્પણ અહીંયા ક્યાં રાખવાનું છે ભાઈ? નીચે રાખવાનું છે. એટલે કે ઉપરથી ઉપરની આકૃતિ નીચે કેવી દેખાશે દર્પણમાં એ જોવાનું છે. જે અહીંયા ઉપરની તરફ છે એ નીચેની તરફ દેખાશે. તો નીચેની તરફ આવી નિશાની દેખાતી હોય એવી કઈ આકૃતિ છે? આપણે જોતા વેત કહી શકીએ છીએ કે એની અંદર નથી, બીની અંદર છે, ડીની સીની અંદર નથી, ડીની અંદર પણ નથી. તો વિકલ્પ બી આપણો સાચો જવાબ બની જાય છે. ઓકે, પ્રશ્ન સ્ટાર. તો અહીંયા દર્પણ ક્યાં રાખવાનું છે ભાઈ? બાજુમાં. તો આવો જ સ્ટાર કયો જોવા મળે છે? જોતા વેત આપણે કહી શકીએ છીએ. એની અંદર ના, બીની અંદર ના, સીની અંદર ના. તો જવાબ વધ્યો વિકલ્પ ડી, જે આપણો સાચો જવાબ બની જશે.
નેક્સ્ટ પ્રશ્ન નંબર 44 જોઈએ. 44ની અંદર અહીંયા ગણેશ લખેલું છે, બાજુમાં મૂકવાની છે દર્પણ. તો હવે અહીં જે પહેલો જે શ છે, એટલે કે શ અને ગ એવું દેખાવું જોઈએ. તો ચારે આકૃતિમાંથી અહીં તમે જોઈ શકો છો શ દેખાય છે, પરંતુ કાનો દેખાતો નથી, એટલે કે પહેલી આકૃતિ કેન્સલ. બીજી આકૃતિમાં અહીંયા ગ દેખાય છે, જે આપણે શું દેખાવું જોઈતું હતું? શ, માટે કેન્સલ. ત્રીજી આકૃતિમાં પણ ગ દેખાય છે, માટે કેન્સલ. તો છેલ્લી આકૃતિ વધી, એ તમે જોઈ શકો છો, જે આપણા પ્રશ્નના જવાબ સાથે મેળ બેસે છે, એટલે કે વિકલ્પ નંબર ડી આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ આકૃતિ જોઈએ, પ્રશ્ન નંબર 45. અહીં જે દર્પણ બાજુમાં રાખવાનું છે, તો આપણે જોઈશું જે ભાગ જમણી તરફ ઉપરની તરફ છે એ ડાબી બાજુ ઉપરની તરફ હોવો જોઈએ. તો બધી જ આકૃતિમાં જોઈ શકાય છે કે ભાઈ ઓકે. તો નીચેનો જોઈએ, જે ડાબી બાજુ છે એ જમણી તરફ હોવો જોઈએ, જમણીમાં છે, જમણીમાં છે, અહીંયા ડાબીમાં છે, માટે કેન્સલ. તો હવે ત્રણ આકૃતિ રહી, ત્રણમાંથી હવે શું જોવાનું? તો ઉપરની નિશાની ચાર. તો જુઓ, એની અંદર નિશાની ખુલ્લી આપી છે, માટે કેન્સલ. બીની અંદર આપેલી નથી નિશાની, માટે કેન્સલ. તો સાચો જવાબ આપણો કયો બની ગયો? વિકલ્પ વધ્યો એ વિકલ્પ નંબર ડી આપણો સાચો જવાબ બની ગયો. નેક્સ્ટ પ્રશ્ન નંબર 46. અહીં તમે જોઈ શકો છો તીર આપેલા છે અને તીર દર્પણ અહીંયા બાજુમાં રાખતા જે જમણી બાજુ તરફ દેખાય છે ડાબી તરફ દેખાશે. તો એની અંદર જુઓ, જમણી તરફ છે, માટે કેન્સલ. સીની અંદર એક ખુલ્લું ત્રિકોણ આપેલું છે, કાળું નથી, માટે કેન્સલ. સીની અંદર બે ખુલ્લા ત્રિકોણ છે, માટે કેન્સલ. તો વિકલ્પ કયો વધ્યો? વિકલ્પ નંબર ડી, જે આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 47. અહીં તમે પોપટનું ચિત્ર તમે જોઈ શકો છો, બાજુમાં અહીંયા દર્પણ રાખતા જે પોપટ ડાબી બાજુએ દેખાય છે એ જમણી તરફ દેખાશે. તો આ પણ જમણી તરફ, આ પણ જમણી તરફ, અહીંયા પણ જમણી, આ ડાબી તરફ છે, માટે કેન્સલ. હવે શું જોવાનું? તો હવે એની ચાંચ જોઈએ, એની નિશાની જોઈએ, એની આંખ જોઈએ. તો અહીં જે પાંખની અંદર નિશાની આપેલી એ પહેલી આકૃતિમાં છે, બીજીમાં છે નથી, કેન્સલ. સીની અંદર છે પરંતુ એકની જગ્યાએ બે છે, માટે કેન્સલ. તો વધ્યો વિકલ્પ કયો? વિકલ્પ નંબર એ, જે આપણો સાચો જવાબ બની જશે.
નેક્સ્ટ પ્રશ્ન નંબર 246 લખેલું દેખાય છે તમને પ્રશ્ન નંબર 48માં, પરંતુ નીચેની તરફ દર્પણ રાખવાનું છે. તો નીચેની તરફ રાખતો કયો અંક કેવો દેખાશે? જો આ ડાબી બાજુએ છે, પરંતુ નીચેની તરફ જ્યારે રાખીશું એટલે સોરી, જે જમણી તરફ છે વળેલો ભાગ એ જમણી તરફ જ હશે, પણ નીચે રાખીશું એટલે બદલાઈ જશે. તો આપણે સૌથી પહેલા જોઈએ કઈ આકૃતિમાં 6, જે આ 6 આપેલો હોય એને 6 નો ટાર્ગેટ બનાવવાનો, એ નીચેની તરફ ઓકે ઓકે ઓકે. જો ડીની અંદર ક્યાંક જુદો 4 આપેલો હોય માટે કેન્સલ. હવે અહીંયા 4નું જોવાનું, તો 4 અહીંયા ઊંધો કરતા કેવો દેખાશે? નીચેની તરફ દર્પણમાં કેવો દેખાશે? તો જે અહીંયા જમણી બાજુએ ઉપરની તરફ છે એ અને ડાબી બાજુ નીચેની તરફ અહીંયા પહોળો ભાગ એ એવું જ દેખાશે, બાકી ઉલટો દેખાશે. તો એની અંદર એની આકૃતિ બદલાઈ જાય છે, માટે કેન્સલ. તો કોણ વધ્યું? બી અને સી. જો બંનેમાં એક જ જેવો છે, ઓકે. તો હવે 2 જોવાનો, 2ની વાત કરવાની. તો 2 ઊંધો કરતો નીચેની તરફથી જોતો કેવો દેખાશે? તો આ ભાગ જે એ નીચેની તરફ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો 2 ઊંધો આપેલો છે, માટે કેન્સલ. તો વિકલ્પ વધ્યો બી, જે આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 49. પ્રશ્ન નંબર 49ની અંદર અગાઉ આપણે વાત કરી દર્પણ અહીં રાખવાનું છે. જ્યારે આવા ઝેડ સૌથી પહેલા એક જ નિશાની રાખવાની, જે ડાબી બાજુએ છે જમણી બાજુએ હોવો જોઈએ. પહેલી આકૃતિમાં છે નથી, બીજીમાં છે, ત્રીજીમાં છે, ચોથીમાં નથી, કેન્સલ. તો બી અને સીમાંથી શું જોવાનું હવે? જે. તો જેની ડિઝાઇન જુઓ, જે ડાબી બાજુએ વળેલો છે જમણી બાજુએ હોવો જોઈએ, તો અહીં તો નિશાની આપેલી નથી, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ મળી ગયો આપણને, વિકલ્પ નંબર સી આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 50. અહીં પણ ઈ ટાઈપની એક મેચબોક્સ જેવું આપેલું છે. અહીં જે કાળા ટપકા 3 આપેલા છે એ ડાબી બાજુએ છે, જમણી બાજુએ હોવા જોઈએ. તો આકૃતિમાં જોતા પહેલી આકૃતિમાં જમણી બાજુએ નથી, કેન્સલ. જમણી બાજુએ છે, જમણી બાજુએ છે, અહીં પણ નથી, કેન્સલ. તો આ બંનેમાંથી હવે શું જોવાનું? અંદરનો ઈનો આકાર, જે ઈ ના પાંખા જમણી બાજુએ છે એ આપણે ડાબી બાજુએ જોઈએ તો કઈ આકૃતિમાં મળશે? બીમાં નથી, તો સીમાં છે. આપણો સાચો જવાબ સી બની જશે. ઓકે, પ્રશ્ન નંબર 51. અહીં દર્પણ બાજુમાં રાખતા તો સૌથી પહેલું આપણે જે ચક્રની વાત કરીએ, એ ચક્ર જમણી બાજુએ ખૂણામાં આપેલું છે, એ ડાબી બાજુએ ખૂણામાં હોવું જોઈએ. તો કઈ આકૃતિમાં છે જોઈએ. પહેલી આકૃતિમાં છે ભાઈ? નથી, તો કેન્સલ. બીજીમાં છે, ત્રીજીમાં છે અને ચોથીમાં પણ છે. ઓકે, તો હવે શું જોવાનું? અહીંયા ડી, જે ડી આપેલો છે જમણી બાજુએ ડાબી બાજુએ સૌથી પહેલો આવશે અને ઊંધો, તો એ જોઈએ. આમાં છે, અહીંયા એચ આપેલો છે માટે કેન્સલ. અહીંયા ડી આપેલો છે, ઓકે. હવે આપણે શું જોવાનું? તો બાજુમાં આપેલો એન જોવાનો. એન તો કઈ આકૃતિમાં જોવાનો? બી અને ડી ની અંદર. તો બી ની અંદર એન આપેલો છે ભાઈ? અહીંયા નથી, તો કેન્સલ. તો આપણો સાચો જવાબ કયો બની જશે? વિકલ્પ નંબર ડી આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 52. પ્રશ્ન નંબર 52 ની અંદર તમે જોઈ શકો છો, દર્પણ અહીં રાખીશું, જે અહીંયા ડાબી બાજુએ જમણી બાજુ એરો જેવું દેખાય છે એ અહીં એનાથી વિરુદ્ધ આકારમાં દેખાશે. તો આપણે જોઈએ, એની અંદર જોઈએ તો ક્યાંક ઓકે, બીની અંદર જોઈએ તો જો આ નિશાની એવી ને એવી જ આપેલી છે. પહેલી આકૃતિને આ ભાગ અને આ ભાગ, માટે કેન્સલ. સીની અંદર આ તીર જેવો ભાગ ખોટો આપેલો છે, જે આપણે ડાબી બાજુએ હોવો જોઈએ, માટે કેન્સલ. ડીની અંદર પણ ડાબી બાજુએ હોવો જોઈએ, જે નથી, જમણી બાજુએ છે, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ આપણને મળી ગયો, વિકલ્પ નંબર એ આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 53. આની અંદર જે મોં આપેલું છે ઉપરની તરફ આંખ કરતું એ જોઈએ તો એનાથી વિરુદ્ધ કયું દેખાશે ભાઈ? બાજુમાં એ દર્પણ મૂકતા, ચલો એની અંદર ક્યાંક ઓકે. જો બીની અંદર આંખ નીચેની તરફ છે માટે કેન્સલ. સી પણ ઓકે, તેમ છતાં આગળ વધીએ. ડીની અંદર જો કાન નથી આપેલો માટે કેન્સલ. તો હવે આપણો સાચા જવાબ તરફ જઈએ. એ અને સી ની અંદર સરખામણી કરીએ તો શું ફેર છે ભાઈ? તો અહીંયા મોઢું જુઓ, મોઢાની નિશાની જુઓ અને એના કાનની સાઈઝ જોઈએ તો એની અંદર કંઈક જુદા પ્રકારની છે, પરંતુ સીની અંદર મળી જાય છે, માટે એ કેન્સલ અને સાચો જવાબ સી આપણે સિલેક્ટ કરીએ છીએ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 54 જોઈએ. 54ની અંદર તમે જોઈ શકો છો આ ટાઈપની નિશાની જે વિરુદ્ધ મળવી જોઈએ, જે ડાબી બાજુએ છે જમણી બાજુએ હોવું જોઈએ. તો સૌથી પહેલા એમાં જોઈએ તો બહુ પહોળું છે, માટે કેન્સલ. બીની અંદર પણ પહોળું છે, માટે કેન્સલ. સીની અંદર ઓકે. ડીની અંદર જો ભાગ પહોળો છે, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ સી બની જશે. ઘણીવાર અમુક આકૃતિઓ જોતા વેત આપણને ખબર પડી જાય કે આનો સાચો જવાબ કયો હશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 55 તરફ ગતિ કરીએ આપણે. 55ની અંદર જો ત્રિકોણ, ચોરસ, ત્રિકોણ આપેલું છે, તો આવી આકૃતિ અહીંયા રાખતા કઈ આકૃતિ મળે છે? તો અહીં પણ જોતા હોય તો આપણને ખબર પડે. પહેલી આકૃતિમાં બરાબર નથી ડિઝાઇન, માટે કેન્સલ. બીજામાં ક્યાંક ઓકે. સીમાં જોઈએ તો ત્રિકોણ બરાબર નથી આપ્યો, માટે કેન્સલ. ડીની અંદર જોઈએ તો ડી અને પ્રશ્ન આકૃતિ બંને સેમ જેવી છે, જે વિરુદ્ધ હોવી જોઈએ દર્પણ મૂકતા, માટે કેન્સલ. તો જવાબ બી આપણને તરત મળી જાય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 56 જોઈએ તો અહીં પણ તમે જોઈ શકો છો ટોપીની અંદર જે ડિઝાઇન છે, ટોપીની ડિઝાઇનના આધારે જ આપણે નક્કી કરી દઈએ. પહેલી બાઈ નથી, બીજી નથી, ત્રીજી એની ડિઝાઇન જુદી છે. બસ આપણનો જવાબ મળી ગયો. વિકલ્પ નંબર ડી આપણો સાચો જવાબ બની જાય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 57. 57ની અંદર બાજુમાં દર્પણ રાખતા આવી જ્યારે ડિઝાઇન હોય એટલે કે શાંતિથી જોવાની, ઉતાવળ કરવાની નહીં. જે ખાલી ભાગ છે અને અર્ધવર્તુળનો ભાગ છે અને એની ડિઝાઇન એ વિરુદ્ધ આકારની મળવી જોઈએ. તો ચેક કરીએ. પહેલામાં જો બાકી બધું ઓકે છે, પરંતુ ડિઝાઇન જે છે એ સામસામેની મળતી નથી, માટે કેન્સલ. બીની અંદર ક્યાંક ઓકે. સીની અંદર ચેક કરીએ તો સી અને બીની અંદર શું છે? તો આ ભાગ એવો ને એવો જ આપેલો છે, માટે કેન્સલ. ડીની અંદર ભાગ ઊંધો આપેલો છે, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ આપણને મળી ગયો. વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 58. જે તારો, સોરી, ચંદ્ર અહીં ડાબી બાજુએ નીચેની તરફ આપેલો છે, તીર જે ડાબી બાજુ ઉપરની તરફ છે, જમણી બાજુએ હોવું જોઈએ અહીંયા દર્પણ મૂકતા. તો ચેક કરીશું. ક્યાંક ઓકે. અહીં જોઈએ બીજી આકૃતિમાં તો જુઓ, આપણી જે આકૃતિ છે એના કરતાં વિરુદ્ધ. ઓકે. અહીં જુદા જ પ્રકારની આકૃતિ થોડી મોટી પહોળી આપેલી છે, જે યોગ્ય નથી, માટે કેન્સલ. અહીં એમાં પણ તમે જોઈ શકો છો, અહીં લીટી ટચ કરેલી છે, એમાં નથી, માટે એ પણ કેન્સલ. તો હવે સરખામણી કરવાની રહી બી અને ડીની આકૃતિની. તો બી અને ડીની આકૃતિની સરખામણી કરીશું. તો તમે જો, ચંદ્ર અહીંયા ઉપર આપેલો છે, માટે કેન્સલ. તો કોણ વધ્યું? જવાબ નંબર બી આપણો સાચો જવાબ બની જશે. ઓકે. પ્રશ્ન નંબર 59. અહીં આપણે દર્પણ બાજુમાં રાખતા તરત આપણને ખ્યાલ આવશે. તો સૌથી પહેલું શું જોવાનું? તીર. તો કયા તીર આપણા જેવું તીર છે? પહેલા નંબરમાં નથી, કેન્સલ. બીજા નંબરમાં નથી, કેન્સલ. ત્રીજા નંબરમાં નથી, કેન્સલ. તો આપણો સાચો જવાબ આપણને મળી ગયો. વિકલ્પ નંબર ડી આપણો સાચો જવાબ બની જશે. એ જ રીતે પ્રશ્ન નંબર 60માં જોઈએ તો ત્રિકોણ બાજુમાં દર્પણ રાખતા આપણને શું જોવા મળે છે ભાઈ? તો ત્રિકોણ બાજુમાં રાખતા પહેલી આકૃતિમાં છે, બીજી આકૃતિમાં નથી, ત્રીજી આકૃતિમાં નથી, ચોથી આકૃતિમાં નથી. હવે સાચો જવાબ મળી ગયો. વિકલ્પ નંબર એ આપણો સાચો જવાબ બની જાય છે. ઓકે, દરેકને ખ્યાલ આવી ગયો છે ને? એકદમ ઈઝી. આજના ભાગમાં આપણે પ્રશ્ન નંબર 41થી 60 સુધીનો અભ્યાસ કર્યો, જ્યારે પુસ્તકની અંદર પ્રકરણ નંબર 7 2025ની આવૃત્તિમાં 72 પ્રશ્નો આપેલા છે. આપણે 60 પ્રશ્નોનો અભ્યાસ કરી ચૂક્યા, બાકી વધ્યા 12. તો આ 12 તમારે હોમવર્કની અંદર કરવાના છે અને એનો જવાબ આપણી કમેન્ટની અંદર પ્રશ્ન નંબર 61નો જવાબ, 62નો જવાબ, પ્રશ્ન નંબર 63નો જવાબ એવી રીતે કમેન્ટમાં લખવાનું થશે. તો આપ સૌ હોમવર્ક કરશો ને? તો બાકીના 12 પ્રશ્નો હોમવર્કમાં કરીશું અને હવે પછી નવા વિભાગની અંદર નવા પ્રકરણની સાથે આપણે ફરીવાર મળીએ છીએ. ત્યાં સુધી દરેકને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીવાર મળીએ છીએ, ત્યાં સુધી આવજો.